જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મ સંઘના અગિયારમાં અનુશાસતા આચાર્ય શ્રી મહાશ્રમણજીએ ગતરોજ અરવલ્લી જિલ્લાના બાયડથી મંગલ પ્રસ્થાન કરી તેઓ દસ કિલોમીટરનો વિહાર કરી જિલ્લાના ઉજડેશ્વર ગામે પહોંચ્યા. માર્ગમાં અનેક ગામ લોકો અને સ્કૂલના બાળકોએ તેમના દર્શન કર્યા હતા. એસવીટી કેમ્પસ ખાતે યોજાયેલા પ્રભાતના મંગલ પ્રવચનમાં આચાર્યશ્રીએ ચિત્તની શુદ્ધિ વિશે માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે ચિત્તનો એક અર્થ ચૈતન્ય આત્મા અને બીજો અર્થ મન થાય છે. પચીસ બોલમાં વર્ણવેલી છ પ્રકારની લેશ્યાઓમાં પ્રથમ ત્રણ અશુભ અને છેલ્લી ત્રણ શુભ હોય છે. આચાર્યશ્રીએ સમજાવ્યું કે મન એક મહત્વપૂર્ણ શક્તિ છે, તેના સદુપયોગથી ઉદ્ધાર અને દુરુપયોગથી પતન થાય છે. માનસિક શુદ્ધિ માટે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. તેમણે પ્રેક્ષા ધ્યાન કલ્યાણ વર્ષની ઉજવણીનો ઉલ્લેખ કરતા કહ્યું કે દરેક વ્યક્તિએ શ્વાસની પ્રેક્ષા, ધ્યાન અને સ્વાધ્યાય કરવા જોઈએ. સારા પુસ્તકોના વાંચનથી સારા વિચારો જન્મે છે અને ચિત્ત શુદ્ધિમાં મદદ મળે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.